અંકલેશ્વર જીઆઇડીસીના ગોલ્ડન પોઇન્ટ નજીક આવેલ શ્રી દ્વારકાધીશ રેસિડેન્સીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. એપાર્ટમેન્ટના પ્રથમ માળ ઉપર આવેલા એક મકાનમાં એસીમાં શોર્ટ સર્કિટના કારણે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાની જાણ થતાં જ એપાર્ટમેન્ટમાં રહેતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક પાણી છાંટીને આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન ડીપીએમસીની ફાયર બ્રિગેડ ટીમ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડે તાત્કાલિક કાર્યવાહી કરીને આગને વધુ ફેલાતી રોકી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે આગની શરૂઆત એસીમાં શોર્ટ સર્કિટના કારણે થઈ હતી. આગે સળગતા પડદાને પકડી લેતા તે વધુ ફેલાઈ હતી. સદનસીબે મકાન બંધ હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ આ દુર્ઘટનાને લીધે આસપાસના રહેવાસીઓમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી આગની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. આવી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખી રહેવાસીઓએ આગ અંગેની સાવચેતીના પગલાં લેવા અને ઇલેક્ટ્રોનિક ઉપકરણોની નિયમિત તપાસ કરવા જરૂરી છે. વધુમાં ફાયર સેફ્ટી કે ફાયર એનઓસી પણ એપાર્ટમેન્ટ પાસે નહીં હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે, જે સુરક્ષાના દ્રષ્ટિકોણે ચિંતાજનક બાબત છે.